આપણું ભારત રહસ્યોથી ભરેલું છે. કોણ જાણે કેટલીક અદ્ભુત વસ્તુઓ અને રહસ્યો તેના ગૌરવમાં સમાયેલ છે. તેમાંથી કેટલાક પ્રાચીન પુસ્તકો અને શાસ્ત્રોમાંથી જાણીતા છે, પરંતુ કેટલાક એટલા રહસ્યમય અને આશ્ચર્યજનક છે કે તેને પકડવું માત્ર મુશ્કેલ જ નહીં પરંતુ અશક્ય છે. મિત્રો, આ રહસ્યનું વર્ણન આપણા શાસ્ત્રો, પુરાણો અને ઐતિહાસિક પુસ્તકોમાં નોંધાયેલું છે, પરંતુ જરા વિચારો, જે પુસ્તકોમાંથી રહસ્ય બહાર આવ્યું છે તે પુસ્તક જ રહસ્યમય છે. તો હા મિત્રો, આજે આપણે આ વિડીયોમાં અમે તમને ભારતના 5 સૌથી રહસ્યમય અને પ્રાચીન પુસ્તકો વિશે જણાવીશું. આપણા પુસ્તકોમાં Lal Kitab વધુ જ્ઞાન ધરાવે છે. એવું કહેવાય છે કે ખૂબ પ્રાચીન સમયમાં આકાશમાંથી અવાજ આવતો હતો કે આવું કરશો તો જીવનમાં સુખ આવશે, જો ખરાબ કરશો તો તમારા માટે સજા તૈયાર રહેશે, અમે તમારા માટે દરેક વસ્તુની ગણતરી કરીશું. એવું કહેવાય છે કે લોકો આ આકાશવાણીને કંઠસ્થ રાખતા હતા અને પેઢી દર પેઢી તેનો પાઠ કરતા હતા. બાદમાં કેટલાક લોકોએ આ રહસ્યમય આકાશવાણી દ્વારા પ્રાપ્ત જ્ઞાનને લખી લીધું હતું. બીજી તરફ એવું કહેવાય છે કે રાવણ દ્વારા લખવામાં આવેલી રાવણ સંહિતામાં જ્યોતિષ, આયુર્વેદ અને તંત્ર સંબંધિત તમામ માહિતી છે, જેને અચૂક માનવામાં આવે છે. આ પુસ્તક ખૂબ જ પ્રાચીન છે અને આજના સમયમાં તેની પ્રામાણિકતા કોઈ સાબિત કરી શકતું નથી. જેમ લાલ કિતાબના નામે નકલી પુસ્તકો ઉપલબ્ધ છે, તેવી જ રીતે રાવણ સંહિતાના નામે નકલી Ravana Samhita પણ ઉપલબ્ધ છે. પરંતુ એવું કહેવાય છે કે દેવનાગરી લિપિમાં દેવરિયા જિલ્લામાં એક ગામ ગુરુનલિયા રાવણ સંહિતાનો એક ભાગ સાચવવામાં આવ્યો છે. એવું પણ કહેવાય છે કે રાવણ દ્વારા રચિત ગ્રંથમાં શિવ તાંડવ સ્ત્રોત અને Ravana Samhita મુખ્ય છે. Atharvaveda એ એક ખૂબ જ રહસ્યમય ગ્રંથ છે, જેમાં એવા જ્ઞાનનું વર્ણન કરવામાં આવ્યું છે જેને સાંભળીને તમને વિશ્વાસ પણ નહીં થાય. એવું કહેવાય છે કે જો કોઈ કાવતરાખોરે તમને કોઈ વસ્તુ જોઈ અથવા કોઈ અન્ય માધ્યમથી નુકસાન પહોંચાડ્યું હોય તો તેને યાદ કરીને જ્યારે ધ્યાનની અવસ્થામાં હોય તો તમને ખ્યાલ આવી શકે છે કે તમારી વિરુદ્ધ કેવું અનિષ્ટ થઈ રહ્યું છે. પરંતુ જ્યારે આ જ્ઞાન ખોટા લોકોના હાથમાં આવ્યું તો તેઓએ તેનો ઉપયોગ કાળા જાદુ દ્વારા લોકોને વશ કરવાના સાધન તરીકે કર્યો. તો મિત્રો, આપણા ભારતના શાસ્ત્રોને અનુસરીને અન્ય દેશોએ તેમને પોતપોતાની રીતે લખ્યા અને તેમના દેશોના નામે આ રહસ્યમય જ્ઞાન પ્રકટ કર્યા. આપણે બધા વેતાલ પચીસીની વાર્તાથી વાકેફ છીએ, જે ભારતની લોકપ્રિય વાર્તામાંની એક છે. વેતાલ પચીસીની આ વાર્તાઓ આપણને રાજા વિક્રમાદિત્યની ન્યાયિક શક્તિને સમજવામાં મદદ કરે છે, જેમાં વેતાલ દરરોજ રાજા વિક્રમાદિત્યને એક વાર્તા કહે છે અને અંતે રાજાને એક એવો પ્રશ્ન પૂછે છે કે રાજાએ તેનો જવાબ આપવો પડે છે. આ ભારતની પ્રથમ ભૂતકથા માનવામાં આવે છે. આ પુસ્તક કોઈ જૂની અને અતિ પ્રાચીન ભાષામાં લખવામાં આવ્યું હતું અને તેમાં 7 લાખ શ્લોક હતા. આજે તેનો કોઈ ભાગ ક્યાંય ઉપલબ્ધ નથી. વિમાનશાસ્ત્ર એક રહસ્યમય પુસ્તક છે, જે ઋષિ ભારદ્વાજ દ્વારા લખવામાં આવ્યું હતું. તેમના દ્વારા તેમના પુસ્તકમાં ઉલ્લેખિત એરક્રાફ્ટ બનાવવાની ટેકનોલોજી આધુનિક યુગમાં પણ લોકપ્રિય થવા લાગી છે. ઋષિ ભારદ્વાજે યંત્ર સર્વસ્ય નામનું વિશાળ પુસ્તક લખ્યું હતું અને આ પુસ્તકનો કેટલોક ભાગ સ્વામી બ્રહ્મમુનિએ વિમાનશાસ્ત્રના નામે પ્રકાશિત કર્યો હતો.